હલો દોસ્તો, આપ સૌ જોઈ રહ્યા છો આપણો પોતાનો ધાર્મિક યુટ્યુબ ચેનલ પુરાણોની વાર્તા. આજે આપણે એક નવી વાર્તા સામેલ કરીશું, જયા પાર્વતી વ્રત. આ વ્રત આષાઢ સુદ તેરસના દિવસ કરવામાં આવે છે. એ દિવસે વહેલા ઉઠી નહાઈ ધોઈ શંકર પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. એ દિવસે મીઠા અને ગોળ વગરનો ખોરાક એકટાણું કરવામાં આવે છે અને રાત્રે જાગરણ પણ કરવામાં આવે છે. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બંને સતવાદી, નીતિવાળા અને પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં, એ એમનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાન છાંટો પણ નહોતો. આમ એ બધી વાતે સુખી હતા, પણ ભગવાને તેને એકમાત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું કે એમને શેર માટીની ખોટ હતી. એ દિવસે રાત દિવસ ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે, નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફલ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી છીએ, પણ શું કોઈ વાતનું દુઃખ છે? હા, એક વાતની ખોટ છે ને માત્ર સંતાનની. એને માટે એક રસ્તો બતાવું છું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની પૂજા કોઈ કરતું નહીં. ત્યાં જઈએ તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારા પર મહાદેવજી પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા. બીજા દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસે તે ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાં જ એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખર તો થાકી હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું. વિચાર કરતાં કરતાં એમને એમ લાગ્યું કે આ સામે ટેકરો દેખાય છે, ત્યાં તપાસ કરવી જોઈએ. ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ, જો ત્યાં મંદિર ન મળે તો પાછા ઘેર ચાલ્યા જઈશું. આમ વિચાર કરી થાક ખાઈએ તે ટેકરા ઉપર ચડ્યા અને ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમને રહેવાની ગોઠવણ કરી, પછી સ્નાન કરી તેઓ પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે જ બીલીનું ઝાડ પણ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તો એ પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે શોધવા તેને ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં એણે પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને ત્યાં એક નાગ ફૂંકાળા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એને સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીને જોતાં જ બ્રાહ્મણી નમી પડી, એટલે પાર્વતીજીએ એને આશીર્વાદ આપ્યો અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી સજીવન કર્યો. પછી પાર્વતીજીએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈશે તે માંગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એને કોઈ ઉપાય બતાવે. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારા સંતાન થશે. આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત આષાઢ સુદ તેરસના દિવસ કરવામાં આવે છે અને વ્રત ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલાં 5 વર્ષ જુવારનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષે મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ સામો ખાઈને, ચોથા વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ પણ મળે છે. આમ કહીને પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણીને પોતાના ઘેર પાછા આવ્યા. બીજે વર્ષે એમણે ત્યાં જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા વખતમાં જ એમણે ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણી જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કરનાર, કથા સાંભળનાર સોને ફળજો. જેને જે વસ્તુની ઈચ્છા હોય તેની ઈચ્છાઓ પૂર્ણ કરજો. માતા, બધાને આશીર્વાદ આપજો. અમારા ઘરને સુખી અને સંપન્ન રાખજો. અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ દેજો.